ડભોઇ નગરપાલિકા દ્વારા પખવાડિયાનો સફાઈ અભિયાન ડભોઈ નગરમાં શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં આજે ચાર કિલ્લાની અંદર આવેલા ધાર્મિક વિસ્તારોની સાફ સફાઈ આજુબાજુથી કરવામાં આવી હતી. દરેક જગ્યાએથી કચરાના ઢગલાને ઢગલા કાઢવામાં આવ્યા. છેલ્લા પંદર દિવસમાં ડભોઈના ખૂણે ખૂણેથી કચરો સાફ કરવામાં આવશે. કચરો સાફ થશે તો મચ્છરોનો પત્ર પણ નહીં થાય. ડભોઈ નગરને સ્વચ્છતા અભિયાનથી સુંદરતા જળવાઈ રહેશે. કિલ્લાના લોકોમાં ખુશી જોવા મળી રહી છે. ડભોઈ નગરપાલિકાની ઝડપી કામગીરીને લઈને નિર્મલ ગુજરાત સ્વચ્છતા પખવાડિયાની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં ગુજરાત સરકારના આદેશ અનુસાર ડભોઈ નગરપાલિકા ખાતે આજરોજ તારીખ એક છ બે હજાર ચોવીસમી ચીફ ઓફિસર શ્રી જય કિશન તડવી અને પ્રમુખના આદેશ અનુસાર તારીખ પંદર છ બે હજાર ચોવીસ સુધી એક પખવાડિયું સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે આજરોજ ડભોઈ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર મહેશભાઈ વસાવા, ઇકબાલભાઈ મંસૂરી અને પ્રશાંતભાઈ સોલંકી વગેરે ટીમ દ્વારા ડભોઈમાં આવેલા ચાર કિલ્લાની આજુબાજુ આવેલા ધાર્મિક વિસ્તારોમાં સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. આ સફાઈ અભિયાન નગરના ઠેર ઠેર વિસ્તારમાં પંદર દિવસ સુધી ચાલુ રાખવાનું મહેશભાઈ વસાવાએ જણાવ્યું હતું. Maheshbhai Vasava, reporter Fazal Razak Khatri, G P K news.
Ready.
Nirmal Gujarat two point O અંતર્ગત સરકારશ્રીની તારીખ એક છ બે હજાર ચોવીસથી તારીખ પંદર છ બે હજાર ચોવીસ સુધી પખવાડિયાનો સ્વચ્છતાના પ્રોગ્રામો જાહેર કરેલ છે. તે મુજબ આજ રોજ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી, નગરપાલિકા પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ, તેઓની સીધી દેખરેખ હેઠળ આ પ્રોગ્રામો આજરોજ ચાલુ કરેલ છે. જેના ભાગરૂપે આજે નગરના હેરિટેજ એરિયા, જેવું કે ચાર કિલ્લા છે, નગરના ધાર્મિક સ્થળો છે.